નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, તેજેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટ ભિલોડા સંચાલિત સરસ્વતી શારદા પ્રાથમિક શાળા, જે ભિલોડા ખાતે આવેલી છે, તેમાં વિવિધ શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ મિત્રો, પ્રાઇમરી વર્ગો માટે મિત્રો નીચે મુજબની જગ્યાઓ છે, જેમાં તમે જોઈ શકો છો, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ સાથે પીટીસી અથવા તો બીએસસી બીએડ કરેલા હોય તેવા શિક્ષકો માટેની એક જગ્યા છે. બીએ બીએડ અંગ્રેજી, ગુજરાતી ભાષા તેમજ સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત તેમજ હિન્દી ભાષા માટે, પીટીસી સીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે તેમજ ક્લાર્ક માટે, નોન ટીચિંગ સ્ટાફ માટે સ્નાતક થયેલા હોય તેમજ કોમ્પ્યુટરના કામના જાણકાર હોય તેવા ઉમેદવારો તેમજ પટાવાળા માટે એક જે 7 પાસ હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. તેમજ કોમ્પ્યુટર ઓપરેટર માટેની એક જગ્યા છે, જેમાં બીસીએ તેમજ પીજીડીસીએની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લાયકાત અંગે અનુભવના પ્રમાણપત્રો તેમજ જાતિના દાખલાની નકલો સહિતની અરજી, પાસપોર્ટ સાઇઝના ફોટો એક તેમજ અસલ પ્રમાણપત્રો સાથેની તારીખ 6/6/2024 એટલે કે 6ઠ્ઠી જૂન ગુરુવારે સવારે 8 કલાકે નીચેના સ્થળે ઓપન ઇન્ટરવ્યૂ માટે રૂબરૂ સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. સ્થળ મિત્રો નોંધી લેશો તમે, સરસ્વતી શારદા પ્રાથમિક શાળા, વિશ્વકર્મા મંદિર સામે, ગોવિંદનગર, ભિલોડા, જિલ્લો અરવલ્લી ખાતે આવેલી આ શાળા છે મિત્રો. તેમાં શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન એન્ડ અંજુમન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત નવ ગુજરાત કોમર્સ કોલેજ, જે બાલાસિનોર ખાતે આવેલી છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો યુજીસીના ધારાધોરણ મુજબ એમકોમ 55% સાથે તેમજ પીએચડી અને અથવા તો નેટ જી સ્લેટ પાસ, અનુભવ તેમજ પબ્લિકેશન યુજીસીના ધારાધોરણ મુજબ હોવું જોઈએ. સ્પોર્ટ્સ ડાયરેક્ટર માટેની એક જગ્યા છે, જેમાં ફિઝિકલ એજ્યુકેશનમાં સ્નાતક તેમજ અનુસ્નાતક તેમજ એક્સપિરિયન્સ હોય તેવા ઉમેદવારોને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. ક્લાર્ક કમ એકાઉન્ટન્ટ માટેની એક જગ્યા છે, જેમાં બીકોમ, એમકોમ તેમજ કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક તેમજ અનુભવીને અહીંયા પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. પટાવાળા તેમજ સફાઈ કામદાર માટેની બે જગ્યા છે, જેમાં જરૂરી શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવીને પ્રાધાન્ય આપવામાં આવશે. વિશેષ નોંધ આપેલી છે ભરતી બાબતે, તમે જોઈ શકો છો, યુનિવર્સિટી યુજીસીના ધારાધોરણ મુજબ નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધિના દિવસ 10માં તમામ માર્કશીટ, પ્રમાણપત્રો સહિત સ્વહસ્તાક્ષરે લેખિત અરજીમાં સાથે આરપીઆઈડી એટલે કે રજિસ્ટર પોસ્ટ દ્વારા ઉપરોક્ત સરનામે અરજી કરવાની રહેશે તથા ઈમેલ અને વોટ્સઅપના માધ્યમથી પણ અરજી કરી શકશે. પગાર ભથ્થા, અનામત તેમજ અન્ય લાભો યુનિવર્સિટી, યુજીસી અને રાજ્ય સરકારના ધારાધોરણ મુજબ રહેશે. નેટ, જીસેટ પાસ ઉમેદવારો ના મળે તો યુનિવર્સિટીની મંજૂરીની અપેક્ષાએ નેટ, જીસેટ વગેરેની જે લાયકાતવાળા ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, જે અરજી મોકલવાનું સરનામું છે તે નોંધી લેશો મિત્રો. નવ ગુજરાત કોમર્સ કોલેજ, બાલાસિનોર, રાજપુર રોડ, મુ પોસ્ટ બાલાસિનોર, જિલ્લો મહીસાગર 388255. તેમજ ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે તેમજ ઈમેલ આઈડી આપેલું છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. શ્રી લેઉવા પાટીદાર કન્યા કેળવણી મંડળ, રાપર અંતર્ગત અહીંયા ગૃહમાતા તેમજ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવી છે ઓપન ઇન્ટરવ્યૂ માટેની. તમે જોઈ શકો છો, શ્રી લેઉવા પાટીદાર કન્યા કેળવણી મંડળ, રાપર, કચ્છ સંચાલિત પ્રાથમિક શાળા જે નોન ગ્રાન્ટેડમાં અનુભવી શિક્ષકો તેમજ હોસ્ટેલ માટે ગૃહમાતાની જરૂરિયાત હોય. નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના સ્થળે તારીખ 12 જૂન 2024ના બુધવારે 10થી 12:30 કલાકે પોતાના અસલ પ્રમાણપત્રો સાથે સ્વખર્ચે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. ગૃહમાતા માટેની વાત કરીએ મિત્રો, તો લાયકાતમાં સ્નાતક તેમજ છાત્રાલયમાં કામ કર્યાનો અનુભવ હોય એવા ઉમેદવારો ને પ્રથમ પસંદગી આપવામાં આવશે. શિક્ષક માટેની વાત કરીએ તો ટ્રસ્ટ સંચાલિત પ્રાથમિક શાળા માટે જરૂરિયાત શિક્ષક છે મિત્રો, જેમાં 6થી 8 માટે વિજ્ઞાન તેમજ ગણિત વિષય માટે. લાયકાતની વાત કરીએ મિત્રો, તો બીએસસી બીએડ અને બીકોમ, બીએડ, એમકોમ કરેલા હોય તેમજ જે કોમ્પ્યુટર ટીચર માટેની એક જગ્યા છે મિત્રો. વિશેષ તમે જોઈ શકો છો, સરનામું આપેલું છે મિત્રો સંસ્થાનું: શ્રી લેઉવા પાટીદાર કન્યા કેળવણી મંડળ સંચાલિત કન્યા છાત્રાલય, કોર્ટ રોડ, રાપર, કચ્છ ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તારીખ નોંધી લેશો, 12 જૂન 2024ના રોજ ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો, સવારે 10થી 12:30 સુધી. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ધી માંડલ નાગરિક સહકારી બેંક લિમિટેડ, જે માંડલ, ચબુતરા ચોક, મુ તાલુકો માંડલ, અમદાવાદ ખાતે આવેલી છે, જેમાં સ્ટાફ ભરતી અંગેની આ જાહેરાત છે મિત્રો. ધી માંડલ નાગરિક સહકારી બેંક લિમિટેડ, માંડલ બ્રાન્ચમાં નીચે મુજબ સ્ટાફની જરૂરિયાત હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ દિવસ 10માં ઉપરોક્ત સરનામે અરજી મોકલી આપવાની રહેશે. જોઈએ વિગતવાર તો મિત્રો, મેનેજર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ તેમજ JIIB, CAIIB કે સીએ સીએસની લાયકાત ધરાવતા હોય તેમજ કોઈપણ બેંકમાં ઓફિસર તરીકેનો 10 વર્ષનો અથવા તો મેનેજર તરીકેનો 5 વર્ષનો તેમજ વિવિધ કમ્પ્લાયન્સની કામગીરી સંભાળી શકે તેવા રિટાયર્ડ બેંક ઓફિસર અરજી કરી શકશે. IT clerk માટેની એક જગ્યા છે, જેમાં BTech, BE in computer science, BCA, BSc IT તેમજ બેન્કિંગ કામકાજ તથા આઈટીના કામકાજનો તેમજ અંગ્રેજી ભાષાના જાણકારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. વયમર્યાદા 35 વર્ષ સુધીની છે. પ્યુન માટેની એક જગ્યા છે, તેમાં ધોરણ 12 સુધીનો અભ્યાસ તેમજ 28 વર્ષ સુધીની વયમર્યાદા છે. તમે જોઈ શકો છો મિત્રો, ધી માંડલ નાગરિક સહકારી બેંક લિમિટેડ, જે સરનામું અહીંયા આપેલું છે તેના નોંધી લેશો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, 10 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, વધુ માહિતી માટે તેમાં સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, બેંક અંતર્ગત આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સાયન વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ, એટલે કે મિત્રો, જે ખાંડ ઉદ્યોગ માટેની આ મંડળી છે, જે ખાંડની ફેક્ટરી છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, સુરત ખાતે આવેલી આ ફેક્ટરી છે મિત્રો, ઓર કોઓપરેટિવ સુગર ફેક્ટરી છે, having crushing capacity 5000 litre. એટલે કે મિત્રો, આ સુગર ફેક્ટરી છે તેમાં સેફ્ટી ઓફિસર માટેની આ ભરતી જાહેરાત છે. એક જગ્યા છે મિત્રો. BSc B DME with diploma in industrial સેફ્ટીનો course કરેલો હોય તેમજ 3થી 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય સેફ્ટી ઓફિસર તરીકેનો, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Interested candidates are requested to send their application within 7 days on the publication of this advertisement with complete biodata and experience certificate, expected salary on the prescribed address to the managing director at the above address. તમે જોઈ શકો છો, 25/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે મિત્રો. શ્રી સાયન વિભાગ સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ, એટલે કે ખાંડ ઉદ્યોગની આ ફેક્ટરી છે મિત્રો. એડ્રેસ નોંધી લેશો મિત્રો, સાયન, 394130, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત ખાતે આવેલી આ સહકારી સંસ્થા છે મિત્રો. વધુ માહિતી માટે ભરતી બાબતે સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.